અને મારું બેટું વરસાદ જેવું કર્યું છે, વાવાઝોડું જેવું કર્યું છે અને એવું ઠંડો ઠંડો પવન આવે છે. ગીત ગાવાનું મન થઈ ગયું છે, એટલે એવું ગીત ગાઉં ને મસ્ત મજા આવે, ઠંડુ ઠંડુ નામ એવું ગાઉં, બરાબર. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુતરી. અને આમ મારો ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો છે.
અલ્યા વીજળી થઈ રહી હ, ઠંડો ઠંડો પવન આવી રહ્યો હ, વરસાદ ચોક પડ્યો લાગે. એ ગીત ગઈ નાખી તે મજા પડી જાય કે પ્રેમ ગુની તાલો કેમ કરી બોલાયો રે, એ પ્રેમ ગોરી તારો.
એ ગોરી, ઓમાય ઓમાય, આ ગોરીના ગીત ગાવાના છે.
ઓ શંકુભાઈ, શું કહો છો?
આ બેઠા છીએ, ખબર નહીં.
અહીંયા આ વાતાવરણ તો જુઓ, કેવું ઠંડુ ઠંડુ વાતાવરણ હોય કે અમારે વરસાદની આમ મસ્ત જ મારા ગીત ગાવાની ઈચ્છા થઈ ગઈ.
અલા અલા ગીત ગાવાના ટાઈમ છે. આ ગોરી તારો આવું ગીત ગવાય?
કેમ
અત્યારે આ ઠંડો ઠંડો પવન આવે છે.
તે તમે તે તમે ભજન કરીને બતાવો આવ્યો હતા ને પેટી ગો આપણો ભરીએ, હું હું થોડું સત્સંગ કરું હાલો.
અલા ભજન ભજન ગા. અલા મેં ગાયો તો ખરી. ના ના, તમે ના વપરવા જેવા લાયક જ નહીં. તમે ગોરી તારા બોરી તારા ચોક કરો છો.
અહીંયા તાન હવે તમે ભજન તો તમે મને શીખવાડો જ ખરી.
શીખવાડું?
હા,
હા તો વપરજો બરોબર. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુતરી. જો આ ભજન કહેવાય.
આવું તો મને એક ભજન આવડે,
તો અહીં આવડતું હતું, ગોરી ગાતો ગાતો આવતો હતો ને.
મને આવડે.
આ તો ગઈ બતાય.
હની તંબુ નો વાગે જ્ઞાની પુરુષ જાગે, હની તંબુ નો વાગે. જોયું?
હજી આ જો આ આવું મગજમાં બેહા છે તો પેલો ગોરી તારા હું કરો બોલતો હતો.
એ તો એકને એકને હેજે આવતો તો એ ઠંડો ઠંડો પવન વીજળી ને એ બધું થતું હતું ને એકના.
આ તો આ હવે શાંતિ રાખ, પેલા ગેલાભાના અને મફતલાલના બેને બોલાવીએ.
હા, તો મજા પડી જાય. આ તારો મોજ પડી હે મોજ.
હા
આ ઠંડો ઠંડો પવન તો બીજા એ બે જણા આવીને તો આપણે તો ભજનની મોજ પડી જાય, બરોબર ને?
હા હા
હા, તો ફોન કરું,
કરો ગેલાભાન બે.
ગેલા ભાન કરું, ગેલા ભાન.
હા, ગેલાભાને ફોન કરો એટલે મફતલાલ બે હંગાત જ ફરતા હશે.
હલો, અને ગેના ભા કેટલા હો? અને ઘેર હું કયો હો? આવો આવો, વૈકણ આપો શંકુબાન ઘેર વૈકણ ભજનની મંડળી જોમી. આ વરસાદ તો જુઓ, ઠંડુ ઠંડુ પવન આવે તે વીજળી થાય કીધું મજા આવી જાય. હા, આવો આવો હો, ફટાફટ આવો. અને કઈ મફતના તો દેખાય તો મફતલાલને લેતા આવજો. એ હા હા હા.
શું કીધું?
જેના બિન કીધું અમે એટલે મફતલાલ બી દેખાય કોઈ મફતલાલને લેતા આવજો.
એ મફતલાલ તો પા ફરતા જશે એટલામાં જ, એ ચશ્મા વસમા પહેરી.
હા, એ તો કઈ દીધું મેં.
હા હા, આવા દાદા.
આવો આવો.
એટલે આ ભજન કરી રહ્યા.
એ રામને સમરીને પ્રભુને સમરીને
એટલે આ તો ભજનમાં ખોવાઈ ગયા. અલ્યા, મારે બેવું નહીં હોય તો માથું ચડી જા.
એ આની અંધારો
બે લે, આ ભજન ગાવા બે.
અલ્યા, મારે નહીં બેવું હો.
એ હરી તંબુરો વાગે
એવા ભજન કરી રહ્યા તો મારે નહીં બેવું.
એ જ્ઞાની પુરુષ જાગે.
એટલે
વરસાદ ચાલુ થઈ ગયો. હ, હજુ હજી આયા નહીં આન્યા.
એટલે પેલા ગેલા પાનર પેલા મફતલાલના ચાલુ કીધું છે, હજુ સુધી આવ્યા નહીં. આ વરસાદ કઈ ચાલુ થઈ જાય
એક ભજન કરો ને તમે હેજો.
તો સુધી આવી જશે.
હો, એક ભજન કરો,
આ ભજન ગઈ ગઈને તો થાક્યા છીએ હવે. એ ગેલા પાનર પેલા એ બે મફતલાલના આવવા દો નહીં યાર.
એક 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 ભજન, એક ભજન.
એ હવે યાદ કરવું પડશે.
અરે ભાઈ ગેલાભા, આ વીજળી ચેવી થઈ રહી છે.
હા, જોરદાર.
આ તાન આ પેલા ડોહામને કોઈ કોમ ધંધો નહીં. તાર તાર એ તો આપણે બેને બોલાઈ રહી. આ માં તો મોતીઓ ઉતરાયો છે આ ઓખે તો.
મફતલાલ, તમારે વીજળી દેખાય ભાઈ? કાળા ચશ્મા, શું વાત કરો?
ઓવા દેખાય ભાઈ. અલે અરે ભાઈ,
અલ્યા ભાઈ, જો જો ને કામણા હું હશો જતી રે હમુરજી
અરે આ શું હતું ભાઈ?
રિક્ષા. હ,
એવું? હા, મને તો દેખાતું જ નથી તાને એવું તો. રોડ આ આ કાંઈ રોડ દેખાય?
ચાંદનો આખા રસ્તાનો કહું, હાથ પકડું હાથ પકડું જ ના પાડે.
આ રોડ દેખાય કઈ રોડ?
રોડ નહીં હોય તો માટી હ.
એવું? હા, જો આ બે બે જો નવરા બેઠા બેઠા કોઈ કરતા નહીં ભાઈ.
એ મારે જોઈના ફૂમતા
ગેલાબા, શું કરવાનું કો?
શું કરશું હવે? જવું હ?
જવું તો પડશે ને, બોલાય છે તો આપણને બેન. હો ચલો.
લે હેડો.
એ મારે એ જોઈના ફૂમતા રે મારી ગોમણી.
વાહ ભાઈ વાહ.
એ
અલ્યા મફતલાલ ને ગેલા ભાઈ આવી ગયા લ્યા.
એ જોનીના ફૂમતા રે મારી ગોમણી. આવો
ઔ
આવો આવો.
આવો, કેવું છે?
અલા મફતલાલ, મજામાં છે ને? આ મોતીઓ આવ્યા છે કો?
તમારે કોઈ દાડ સો રૂપિયા ખિસ્સામાં ઢીલા કરવા નહીં અને તમે કોઈ દાડ ખબર કાઢવા આવ્યા છો બોલવણામાં?
સમાચાર આપ્યા હતા,
આ મારા ઘેલા તો ખબર હતી.
પણ અમને સમાચાર આપ્યા, પૂછી જોજો ગેલાભાના.
અહીંયા ઉભાનો ઉભાનો, હું ખુશી ના આવું ત્યાં મફત આપ શંકુબા ખુશી જો પઈ. હા, અહીંયા પઈ.
આપણે ઘેર છે,
હા, હું નેતા
પાણી મંગાવજો.
જોયું છે ને ઘેર.
હું નેતા હું નેતા.
પાણી પીવાનું લાવજો.
પોની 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 નોટો નાખું નોટો
કેવું ચાલે બીજું?
મજા મજા.
મજા?
હા, તારે યાર ભજન અવાજ જોરદાર છે.
જબર ભજન ગો તમે તો, તમારો અવાજ જોરદાર હો. પેલું ઈંડુ નીંડુ એમાં જતા રહો.
હા, બિંદુ બિંદુમાં
હોવે,
આમાં બરોબર છે યાર.
પોની નોટો.
એવું છે.
હા,
એટલે અડધી રાતે ચમ યાદ કરે અમને?
એટલે આ વાતાવરણ કેવું હતું, મસ્ત ઠંડુ, બરાબર.
હા
વરસાદ ધીરે ધીરે પડતો હતો, વીજળી થતી હતી.
હા
એટલે મેં ભજન ગાઈ રહ્યા હતા અમે બે જણ, બરાબર.
ઓવે
તો મેં બોલાવીએ ગેલા પાનન મફતલાલના, એ અમે ફરતા હશે ને એ ખુઈ રહ્યો હતો. તો મેં બોલાવીએ તો ખરી, તો પાંચ દસ મિનિટ ગમત થાય, ભજન ગાઈએ, નોમનું રોમનું નોમ દઈએ,
ઓવે ઓવે બરોબર.
પણ પેલા અજુબા કેવું ગોય આંજો મંજો મંજો આવું કરી હસી આવે મને.
બરાબર. પછી આ ભાઈ ભજનનો તમારે એનો સૂર વાપરવાનો, એનો શું બોલે છે એનું મંચ તમારે વાંચવું પડે.
લાર
તો તમારે ખબર નહીં, જો તો તમને તો એવું લાગે છે આ હું બડબડ કરે છે.
મને આવડે છે, મને એક ભજન સારું આવડે તો વાહ, આમને આવવા દો એટલે હું મસ્ત ગાઉં હો, પણ હસતા નહીં હો તમે
હા હા તમારે હા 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 ના, અરે ઉપરનું નોમ લેવાનું હોય તો હવાનું હોય.
તો બરોબર.
હા,
ન્યો પોની ન્યો પોની.
હા લો ગેલા બા પાણી પીઓ.
તમારે દેખાત કરીને પાણી પીતા.
હો દેખા દેખા ચિંતા નહીં.
અલ્યા દોજ કરવા માંડ્યા.
એ તો નવું ફ્રીજ નાયા હી.
ઓહો, ફ્રીજ ફ્રીજે લાયા અને ઠંડો પવન આવ્યો ને, એટલે થોડું વધારે આવતા આવતા ઠંડુ થઈ ગયું.
હું હાલ અંદર ગયો તો ઘરમાં તે એમને જોશી કે નવું ફ્રીજ ના આયા. ના પીઓ તમે, પીઓ
પાણી પીઓ.
હા,
થોડું પીઓ.
ગોગળા નાખ્યા હસી લાગે.
હોવા
દાંતમાં તો પડી જાય એવું તો પોણી છે,
હમ
લે મફતલાલ, હવે તો ચશ્મા કાઢો અંધારામાં રાતી.
પાછો માટી ઉડે તો
હા વાત સાચી.
કાઢ દઉં, પણ જવાબદારી તમારી હો, તમારે દવાખાને લઈ
ના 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 ના,
ના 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 ના, પહેરેલા રાખો.
જવો પડશે. ના ના હું કાઢ દઉં, તમે કીધું.
ના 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 કાઢશો.
ના ના હું કાઢ દઉં.
માટી બાટી ભરા જવાબદારી અમારી નહીં હો.
તમે ત્રણ જણ તો છો, આ શંકુ પાછા, આ આજુ પાછા, આ મારો મોટો ગેલો ભાત જેવા બેઠા છી.
ના ભાઈ ના, આવી જજો.
હવે બે તો હંગાત જ હોઈએ છીએ.
એટલે હું મારા માટે મોતિયો ઉતરાયો.
તો તમે મારા ભાઈબંધ છો, મારા ભાઈ જેવા છો, તો તમે ને યાદ કોણ આવશે મારા હંગાત?
તમે ચશ્મા પહેરી નાખો, વરસાદ ને બધું વાતાવરણ હે ને કે
ના ના આવું થોડું ઠંડુ રહો દો. આવું હું કીધું ભજન કહેવાનું કીધું તું ખબર? હા હા હું ભજન કહું પણ હસતા નહીં હો, સાચું કહું, તમે ના હસતા.
હા હા ના, અરે
કોઈ ના છે, કોઈ ના છે, કોઈ ના છે.
ના સર
અરે આપા, તમે કહો આ રીતના બોલો છો ને તો પેલા ગેલા પાન તો છે કે હું બોલી છે એ જ ખબર પડતી નથી.
હું કહું છું, હું કહું છું.
કઈ ભાષામાં બોલી છે, એટલે ભાષા કહી દેજો.
એ તો મારી ભાષા છે, એ તો શું કરવાનું કયો.
જો સાંભળ્યું,
છા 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 ખમણ છા ખમણ ખમણ આવું બોલી.
એ ખમણ ખાવાનું કે
હા હું ભજન ગઈ ના પડો.
તમે ભજન કરજો હજો.
સાત સમુંદર પાર મેં તેરે પીછે પીછે આ ગયા, મેં તેરે પીછે પીછે આ ગયા.
એ બંધ કરો. આ મોતિયા એના કારણે તો મોતિયા ઉતરી ગયા.
આ તો કોઈ ભજન છે?
સાત સમુંદર જ્યાં, અરે આ મોતિયા જ આવે નહીં તો બીજું શું આવે તાણે?
આ તો પેલા હિન્દી પિક્ચરનું ગીત છે.
હિન્દી પિક્ચરનું ગીત છે, ભજન નહીં.
હા, આ મોતિયા જવા તારા.
મસ્ત ગીત નહીં ગયા તો હે તો પછી આવો
મસ્ત ગાયો મફતલાલ મારો ભાઈ. વાહ ભાઈ વાહ,
ભજન ભજન મુકો
ના. હા તમે કહો પછી મારે ગેલો ભાઈ કા હવે
ગેલો બગા. હા હાવ, તમે કેવું ગો? મસ્ત ગો.
મસ્ત.
જો હું ગઉં આ એ મારી એ જોની ના ફૂમતા ચાલે મારી ઝુમણી, એ એ દુનિયા ફૂમતા ચાલે મારી ઝુમણી.
શંકુબા, અમે ડોશી ખાવાનું આલ્યું નહીં હું
ના, હાલ્યું છે ને.
તો ચમ આવું ઉ ઈ ઉ કરે હે
અરે છેક પહોંચી એને સૂર ખેંચવો પડે હવે.
એવો
અને આટલા આવે ને એન્ડ આવે એટલે અટકાઈ ગયું. આટલો લો,
પછી સુર નીકળ્યો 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 નીકળ્યો, મસ્ત સુર નીકળ્યો, પણ મારું આવું એક ફસી ગયું,
હા, એટલે એ તો ફસાઈ જ જાય.
ફસી ગયું.
આટલું લોબું ખેંચ્યું હોય એટલે.
વચન મારું ગોબ્બો
એટલે ના મરાય લે, આ ગોબા જેવા તો અહીં માણસો આવે.
એ ગોબો ના મજા આવી તું ભાઈ. ગેલા ભાઈ, તમે શાંતિ રાખો. હવે જુઓ, તમારે ભજન ગાવાનું છે, બરોબર? એક સારું ભજન તમે ગમે ગયો
ગાવું પડશે.
થવા દો તાર.
ગાઓ પૈસા તારા
હા ગેલા પા થવા દો, હું બેઠો છું.
આપણું ગયો બાઉ.
હા ગાવા દો, હું બેઠો.
હારું, હા, ભજન ભજન
ભજન હો. ઓહો, હમણાં જેમ હિન્દી પિક્ચર નો ગાતા પાછા
પ્યોર ભજન.
યાર ભજન હાલો.
અરે લાલ દુપટ્ટે વાલી તેરા નામ તો બતા, નામ તો બતા,
નામ તો બતા તેરા નામ તો બતા તેરા.
રાધા તારા વિના મને ગમતું નથી.
એટલે આ મંજીરા વગાડે નહીં, એટલે આ તો ગીતો ગાય છે કે શું કરવા આવ્યો છે?
પણ શંકુભા, હું એ વિચારું છું, આ લોકોનું ભજન શું એ ખબર નહીં પડતી. તમે શું લાવજો એક ભજનનો એક સુર આલો.
એટલે એટલે તો અરે આલીએ, પણ તમે શું લેવા મંજીરા વગાડે? પેલો ગીતો કયા કેવા ગાય છે એટલે મંજીરા વગાડવાય?
ભજન શું કહેવાય ને એ હવે તમે સુર આલીને એમને સમજાવો, પછી એમને ખબર પડશે પછી આપણે શું કરવું છે.
શું રાજજો?
શું રમ હમણાં આલુ હાલ જ જો.
ઓ હાલો
અરે આલુ હમણાં હાલ મોઢેથી આલવું પડે
અરે લાવો
ગેલા પા શાંતિ રાખો, એ હાલી છે.
અને કોનથી ઓભળવું પડે.
એવો.
હોવે.
હા, સુર છે ને કોનથી ઓભળવાનું હોય અને મોઢામાંથી નીકળવું જોવા.
હા હા હા
બરાબર ઓભળજો, દોત બોત કાઢતો નહીં હો.
હા
હા, બરોબર મંજીરા વગાડજો. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકુતરી. બસ ગેલાભા ગાઓ હવે તાણા.
આનું નામ શું કહેવાય?
શંકુબાનો અવાજ તો જોરદાર છે.
જોરદાર છે ને?
હા,
જેવો સુરમો ગાયો, દોત કાઢ્યા તમે?
ના ગાડ્યા.
હા, આવું સુરમાં ગાઓ ને.
આવડે આવું ભજન આવડે છે
મન તો નહીં આવડે.
તમને? આવડે છે ભજન?
મફતલાલ ના આવડે?
આમાં તો આમને તો લાલ દુપટ્ટી વાળી આવે, સાત સમુદ્ર વાળી આવડે, એમાં તો એવું જ આવડે.
અફાઈને એક ભજન અકાઈ ગયો હાનો.
બીજું શું ગાયા હતા ગેલાપા?
રાધા તારા વિના મને ગમતું નથી.
એટલે તને ના ગમતું હોય ને તો હેડવાનું કર.
અમને બોલાયા ને આપણને ઇજ્જત કાઢી છે આ તો બે બે જણા.
અરે આ તો આવા ભજનમાં આવ્યા છો કે તમે ગીતો ગાવા આવ્યા છો?
આમાં તો કોઈ ભજન નતા કરવા કીધું બોલે તારા.
આમાં તો ગીતો ગાવાનું કીધું.
તો ગીતો ગાવા ખબર તો આ ભજન આ મંજીરા લઈને બેઠા છે ને.
આ મંજીરાને નહીં બેઠા
આમાં તો આ વાતાવરણ વાતાવરણ કેવું ઠંડુ હતું, એટલે અમને તો બે ને અમે તો બે છીએ એવું તો અમે તો ગીતો જ ગાતા ગાતા આવીએ છીએ.
અરે ગીતો પણ એનું જોવું પડે, માહોલ જોવો પડે. ગીતો ગાવાવાળું હોય ને તે જગ્યાએ ગીતો ગાવાનું, એટલે ભજનવાળા બેઠા હોય ને એટલે શાંતિ છે, આ વાતાવરણ ઠંડુ વાતાવરણ, એટલે તમે ભજન ભજન ગાઓ, માતાજીનું નામ લો, મજા મજા ને મજા આવે, એટલે તમને થોડું આત્માના શાંતિ રહે.
કશું હતું ને તમે હું હમણાં બોલાયા છે અને અમે બેને એમ કીધું જતા રહો, એટલે આપણા હું આજ પછી વિચાર કરવાનો કે આ શંકુભા અને આજુભા બોલાવવાનું તો દસ વખત વિચારીને હોય આવવાનું, ત્યાં કે આપણે તો કોઈ એવા હેલ્પ હેલ્પ છીએ.
હું તો રાધા તારા વિના ગમતું નહીં જ ગાવાનું.
હું એવું જ ગાવાનું. હેડ ભાઈ ચાલો, આજ પછી અમે બોલાવતા નહીં બે અમે એક હેડો.
હાડો.
ભજન આવડે નહીં તો શું કામ આવો છો?
હું તમારે ના પાડી હતી કે ગેલા પાના બે જણને બોલાવશો નહીં.
પણ હવે શું ખબર પડે હવે કે આ લોકો આવું કરશે.
અરે હું આવું કરશે, આ ગીતો ગાવા આવ્યા હતા, આપણા ભજન ગાતા હતા મસ્ત ઠંડુ વાતાવરણમાં. એટલે હવે શું કરવાનું? બરાબર, આપણે હવે ઘેર જઈએ.
હા, હવે આપણે ફેરીશું ત્યાં હવે
હા, વરસાદના છોટા ચાલુ થઈ ગયા છે હવે, એટલે આપણે જઈને હવે.
છ તો ચાલુ થઈ ગયા કે આપણને નીકળીએ ત્યાં.
હા, પણ આમ તો થોડી પ્રસાદી બરસાદી કરતો, પણ આ બે જણા એવા ગીતો ગાવા, હવે પ્રસાદી તો વરસાદ ચાલુ થયો, પ્રસાદી હવે ચાલશે હો.
હા, પછી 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 રાખશું એ તો. હા હા હા
હા હા, આવજો તાર,
બે.
એ હા હા હા
મારે તો હોય જ ઊંઘવાનું છે, તમે આવજો તાર હો.
એ હા. આ ખુશીઓ મિલ દો ખુશીઓ.
આવો કોક ના એ તો હું મેકી દઈશ હો.
હા તાન હો.
હા હો, હા આવજો તાર.
એ એ હા, આવજો.
હા હા, હરીનું નામ મસ્ત લેતા હતા, મારા ચોથી મફતલાલને ઘેલો ભાઈ અને બધું બગાડીને જતા રહે. હવે હું એ ઊંઘવા જાઉં.
આ મારું જીજે ટુ, હા.